Vadodara જિલ્લાના શિનોર તાલુકાના વી.સી.ઈ કર્મીઓ દ્વારા વેતન સહિતના પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે શિનોર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. શિનોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ્ય પંચાયત વી.સી.ઈ તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને તેઓ દ્વારા કરવામાં આવતી કામગીરીનું વળતર ઈ ગ્રામ દ્વારા સમયસર મળતું ન હોય તે સમયસર મળે, ગુજરાત સરકાર જી આર પ્રમાણે વી.સી.ઈ કર્મીઓનું ઓછું વળતર મળતું હોય તેમજ સમયસર સદર વળતર મળતું ન હોય તેથી સદર વળતર મળી રહે તે માટે ભલામણ કરવા, વી.સી.ઈ કર્મીઓ ઉપર ખોટી ફરિયાદ થાય છે તે ફરિયાદો ન થાય તેમજ સરકારી ધારાધોરણ મુજબ ફિક્સ પગાર કરવામાં આવે સહિતના મુદ્દાઓને લઈને બુધવારના રોજ શિનોર તાલુકાના તમામ વી.સી.ઈ કર્મીઓએ શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે એકત્રિત થઈને શિનોર મામલતદારને આવેદનપત્ર આપી ઉપરોક્ત મુદ્દાઓનો સમયસર નિકાલ કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી અને સમયસર ઉપરોક્ત મુદ્દાઓનો નિકાલ કરવામાં નહીં આવે તો તમામ વી.સી.ઈ કર્મીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેમજ અમે પંચાયતની કામગીરી સંપૂર્ણ બંધ કરી દઈશું અને તેના પરિણામો જે કંઈ આવશે તેની જવાબદારી આપણી તેમજ સરકારની રહેશે તેમ જણાવ્યું હતું.
અમારા શિનોર તાલુકા વીસી મંડળે આજ રોજ મામલતદાર સાહેબશ્રીને અમારી પડતર પ્રશ્નની માંગણીઓને લઈ ને આવેદન આપેલ છે. જેવી કે અમારા કોઈપણ જાતના રેશન કાર્ડ કેવાયસીના કમિશન ટાઈમસર આવતા નથી. અમે જે પણ કંઈ કામગીરી કરીએ છીએ એનું કોઈપણ જાતનું મહેનતાણું અમને આજ દિન સુધી મળેલ નથી ને કમિશન કોઈ પણ જે રીતે જીબીનું કલેક્શન ઉઘરાવીએ કે ખેડૂત નોંધણી કરીએ, પાક સંરક્ષણ નોંધણી કરીએ, પીએમ કિસાન કરીએ, ઈ શ્રમ કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, કોઈપણ જાતનું આજ દિન સુધી અમારું કમિશન મળેલ નથી, જેને લઈને અમે આ મામલતદાર સાહેબશ્રીને આજે આવેદન આપેલ છે.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.